આમ તો વિદેશી સંસ્કૃતિનું આંધળું અનુકરણ ભારત દેશમાં પણ વધી રહ્યું છે. ખાસ કરીને valentine day આવે ત્યારે પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે અને ગુલાબનું ફૂલ તેમજ વિવિધ ગિફ્ટ આપી પ્રેમનો એકરાર કરે છે. પરંતુ ભારતીય સંસ્કૃતિ તો પ્રેમને નિભાવી જાણે છે અને ભારતમાં પ્રેમના અનેકો દાખલા ઇતિહાસમાં કંડારાઈ ગયા છે. પ્રેમ એટલે નિભાવી જાણવું. પ્રેમની પરિભાષા જ એવી છે કે ગમવું, ચાહવું અને પામવું નહીં, પણ ખરા હૃદયથી નિભાવી જાણવું તેને પ્રેમ કહેવાય છે. પોરબંદરમાં એક પ્રેમ કહાની એવી પણ છે જેમાં યુવાનના બંને હાથ ન હોવા છતાં યુવતીએ પ્રેમને સ્વીકાર કરી પ્રેમ લગ્ન કર્યા અને આજે પ્રેમ લગ્નને 31 વર્ષ થયા છતાં અતૂટ પ્રેમ જોવા મળે છે. મહત્ત્વની વાત એ છે કે પતિને બંને હાથ નથી અને પત્ની જ પતિના બે હાથ બની પ્રેમ નિભાવી રહી છે.
મારું નામ જગદીશ એલ પાણખાણીયા છે. હું porbandar છાયા પ્લોટ પાટા પાસેનું મારું ઘર છે, રહેવાસી. આજ મારે 31 વર્ષ થઈ ગયા પ્રેમ લગ્નને. આ પણ ઘરવાળી પણ કેરલાની છે કે જેને કંઈ ભાષા નહોતી આવડતી, છતાં પણ પ્રેમ કરીને અમે લઈ આવ્યા અને આજ 31 વર્ષની અંદર અમારે કોઈ પણ જાતની તકલીફ નથી અને આત્માના પ્રેમથી જીવીએ, સંસાર કે શરીરના પ્રેમથી નહીં. એને મોજ આવે, અમને મોજ આવે. આરામથી એક બે વાર અમે કેરલાએ જઈ આવ્યા, એ બે મોજથી ખુશીથી જઈએ, કોઈ તકલીફ નથી. જો કરો તો પ્રેમ સાચો કરો, બાકી સ્વાર્થથી ના કરો, પૈસાની લાલચથી ના કરો કે ના તમે એને રૂપને દોડો, રૂપથી પ્રેમ કરો. જે છે એ આત્મા છે, એ જ સત્ય છે પ્રેમનો. વેલેન્ટાઇનને દિવસે હાથમાં ગુલાબ રાખી અને ખાલી પ્રેમ કરી, વર્ષ બે વર્ષની અંદર તો એ જુદા પડી જાય. એનું કારણ શું કે એનામાં ખાલી એક હરખ ખોટો હોય, વર્ષ 6 મહિના રહીને પછી ભાંગી પડે. એ ભાંગવો ન જોઈએ, એ હંમેશા જીવનભર જિંદગીભર સાથ રહેવો જોઈએ. કરો તો જા નમૂનો છે હાજર સત્ય. હજી 31 વર્ષ થયા ને હજી એમને એમ દવા નીકળી જાય ભગવાનની કૃપાથી. પણ ખોટું ના કરો, કોઈની દીકરીને બરબાદ ના કરો, ખોટો લાલચ, પૈસાની લાલચ દઈને એ ના કરો, સત્યનો પ્રેમ કરો ભગવાનનું નામ લઈને.
આજના સમયમાં valentine day કે અન્ય દિવસે પ્રેમ થાય છે અને પ્રેમ લગ્ન પણ થાય છે, પરંતુ આ પ્રેમ લાંબો સમય સુધી ટકતો નથી અને છૂટાછેડામાં પરિણમે છે. ભૂતકાળની કહેવત યાદ આવે છે કે પડ્યું પાનું નિભાવી લેવું અને ભારતીય સંસ્કૃતિ મુજબ યુવક યુવતી એકબીજાને જોયા વગર તેમના માતા પિતા લગ્નનું નક્કી કરીને આવતા એ લગ્ન ક્યારેય છૂટાછેડામાં પરિણમ્યા નથી તેવું પણ સાંભળવા મળે છે.
હું કેરલાની છું. અહીંયા ગુજરાતમાં જગદીશ લક્ષ્મણ પાણખાણીયારે મેં લગ્ન કર્યા છે, પ્રેમ લગ્ન કર્યા. એના હાથ નહોતા છતાંય હું એને હારે પ્રેમ કર્યું. એનો દૌલત કે પૈસા કે એ કાંઈ મેં જોયું નથી, એને મેં જોયું, બરાબર. એના હાથ નહોતી બે, એને મારે સેવા કરવું હતું, એને રે મારે જિંદગી જીવવું હતું, એવી રીતે મેં એને રે પ્રેમ લગ્ન કર્યા છે. છોકરા છે, એક છોકરો બેંગ્લોરમાં ભણ્યા, જોબ કરે છે, એક છે લંડન ભણવા ગયો છે. કોઈનો મારા દેરનું સગાઈ હતું, ભણવાના મદદ કર્યા છે મારા દેર મદદ કર્યા, એમાં આગળ આવ્યું. ફિર અમારા ઘરમાં કંઈ વાંધો નથી, એ હાથ નથી એટલે અમારા આવકમાં કે એવું કંઈ કમી નથી, સુખીથી જીવીએ છીએ અમે. વેલેન્ટાઇન્સ ડે એનો મતલબ એ છે એકબીજાને સમજીને એકબીજાને પ્રેમ કરવાનું, નિભાવવાનું. ગુલાબ દઈને આઈ લવ you કહી દે એટલે એ આગળ વધતું નથી, નિભાવવું એ સત્ય છે. એકબીજાને પ્રેમ કરો, એકબીજા સાચી દિલથી નિભાવો, એ વેલેન્ટાઇન્સ ડે સાચી. ખોટી રીતે કોઈને એકબીજાને દુઃખી ના કરો વેલેન્ટાઇન્સ ડેનું નામ કરીને. અમારા લગ્ન થયા તે 31 વર્ષ થઈ ગયા. અમારો તો કાયમ વેલેન્ટાઇન્સ ડે છે. અમે એકબીજાને એટલું સમજીને અમે જીવીએ છીએ. વેલેન્ટાઇનનો મતલબ એ છે, એકબીજાને સમજો, એકબીજાનો સાથ આપો, નિભાવો.
porbandar માં જગદીશભાઈ પાણખાણીયા નામના યુવાન બાંધકામ કામગીરી કરતા હતા. તે દરમિયાન વીજ વાયરમાં તેનો હાથ આવી જતા શોટ લાગ્યો હતો, જેમાં તેના બંને હાથ કાપવા પડે તેમ હતા. ડોક્ટરે ઓપરેશન દરમિયાન તેના બંને હાથ કાપી નાખ્યા હતા. બંને હાથ ન હોવા છતાં રેખા નામની યુવતીને તેની સાથે પ્રેમ થયો હતો અને બાદમાં બંનેએ પ્રેમ લગ્ન કર્યા હતા. આ લગ્ન જીવનને 31 વર્ષ પૂરા થયા છે. સંતાનમાં બે દીકરા છે. બંને દીકરાએ ઉચ્ચ અભ્યાસ કર્યો છે. બંને હાથ ન હોવાનો અહેસાસ પણ ક્યારેય પતિને થવા દીધો નથી. પ્રેમને નિભાવીને બંને પતિ પત્ની ખુશ છે. પ્રેમ એટલે નિભાવી જાણવું એવી પ્રેમની પરિભાષા તેઓએ આપી છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી, ફોરવર્ડ કરવાનું ભૂલશો નહીં.